હારું ને?
હારું ભરતભાઈ હારું. અને તમને જોયા પછી ડબલ હારું.
હા, હું વાત કરે?
હા, તમારે ઘરે
હું આ બાજુ ઘરે રેવા દે ભાઈ, ઘરે રેવા દે. શું કામ છે ઘરે?
ચા પીવા, બીજું શું હોય?
ચા પીવા ને તો એક ને બે રકાબી હોટલે પાઈ દો, પણ અહીંયા રેવા દે, ઘીરે નહીં. ઘીરે મારું બૈરું માથા ભારે છે.
માથા ભારે મારું બૈરું હામું ન જોવાય, આમ હામું જોવે ને તો ધોકા ફાડી નાખું.
તો ઈ મારું બૈરું એવું નથી હો, મને તો મને ભાંગી નાખે હે.
આ પકડો, ઈ તમારું બૈરું આમ જો આમ હામું ન જોવાય તો પાડી દેવાય.
હા,
આ
તો મારે હામું ન જોવાય.
મારો ભાઈબંધ થઈને બીવાનું ન હોય. આમ જો
ના ના હો ભાઈ, બાયડી થી બીવું પડે, બીજાથી નહીં.
બાયડી તો હું બીવું, પણ હું કહું આમ જો બાયડીને આમ હામું ન જોવાય.
હા, તો બાયડીને હામું ન જોવાય ને, આપણે બાયડી હામું ન જોવાય.
તમે પણવા ગયા તા ઈ પણવા આવી હતી.
આપણે પરણવા ગયા તા એટલે જ ન જોવાય ને.
હાલો હું આજ હારી આવું અને હું કહું એમ કરજો.
હા હા હા, પછી
હાલે સા હે
આપણને લાકડીથી ઢીબી નાખી હો, આપણને મારવા.
આ મેં હું લેવા આપી? વાહ, એને આટી જ પાડી દેવાની.
હા તો જોઈ
જો અહીંયા હું કહું ને એમ હાલવાનું.
કેમ હાલવાનું?
મારે બૈરું ને મારે સામું આમ ન જોવાય, ન જોવાય.
હા, કેમ ન જોવાય?
વજન આમ હામું જો ને એટલે આમ આમ જો.
હું વાત છે? તો હાલ આજ વજન કરી નાખી. હાલ હાલ ચા બનાવી દો, મારો દોસ્તાર આવ્યો હે.
એમને ટપટાણા વગરના તમારા દોસ્તાર આવે તો હું ચા પી મેલવા નવરી જ છું, હજી માંડ નવરી થઈ હો.
કીધું ને ચા બનાય.
ચા તો નહીં બનાવે, પેલા હું હંજવારી પોતા કર લો પછી બધુંય થાય.
ચા તો બનાવો જો હે. આ મારો દોસ્તાર કેટલા સમય પછી આવ્યો એ ખબર?
ઈ તો રેઢિયા ઢોર જેવો છે.
આટલું જો મને કીધું હોય ને અને એમાંય મારા ભાઈ બંને હાથ પગ ભાંગી જાય, ધોકા ફાટી જાય.
અરે આ
એટલે આ સડાવે.
ચા કીધું ને બનાય.
ચા તો નહીં જ બને.
ચા હું ન બનાય?
તમને કીધું ને ચા નહીં બને.
અરે ચા બનાય, ચા બનાય.
ખરી જાય. આયા એ સા નો પીવાય બાપ ના, આયા નો પીવાય.
ચા તો નહીં જ બનાવું.
ધોકા.
ભાંગી નાખી.
હું શું કહું,
હા,
ઘરે જઈને ચા પી આવું.
ભાંગી નાખી ને, પણ ભાઈડી હું આમું બોલે?
હજી અવાજ નો આવ્યો બરોબર.
અરે હમણાં કીધું ને ચા બનાય.
હવે નો રહેવાય, હવે આયા મુઠ્ઠીઓ વળાય. ઓ પડી ભાગો.
મારે રહેવું જ નથી, આયા મરી ગયા બિલકુલ.
મરી ગયા પણ કેવી મરી? આ મરી ગઈ કેવી મરી? મરી ગયા, રહેવું નથી તારો તારે તારા ભાઈ બધું ઘરમાં બેહાડ હવે.
અરે ભાઈ છે કોઈ.
હાવ ઘરના કામ કરી કરીને થાકી રહું હો ભીખા.
અરે તું શું થાય ગાંડી આવી જુવાન માટી, મને એક પાટું મારી આમ ઘાલ દે ઢાળવામાં.
તમારે વાત કરવી છે, ખાલી ખેતરે મજૂર જ આ ખાલી સંભાળવા છે. તમારા બાપા સંભાળે છે એટલે તમારે હારું છે.
એવું છે?
એવું છે, તમને ખબર હોય કેવું છે.
આજ હવારે હવાની તું જોતી નથી?
ઈ તો જોયું, તમારા બાપા બહુ રાયડું નાખે તમારા ઉપર કાં.
નાખે જ ને ભાઈ, દીકરો કામ ન કરે પછી અને એની વહુ નવરી થઈને બે હાથ ખોરસી.
પણ બાપુજીને છે ને અત્યારે ટેવ ભૂલી જ આવી જોયો.
એવું છે?
એને ખબર છે કે આપણા છોકરાને ઘર વહુ ઘરે હોય ને તો ઘરે ઓછું રહેવાય, વાડીએ વધારે રહેવાય.
કાલ કહી દો બાપુજીને,
બાપુજીને કહી જ દેજો કે અને જાજુ મારે હમું છે ને લવાણ ના કરે. બાપુજી આજ કેવું બોલતા હતા, મજૂર હતા ને મારા ઉપર કેવું બોલવા માંડ્યા ખબર છે કે વહુ કે ધીમું બોલો ધીમું બોલો, એ કે હું બેરો નથી.
તને નહીં કહેતા હોય બાજુવાળીને કહેતા છે.
હવે મને જ કહેતા તો ઓલી બાયું દાંત કાઢવા માંડ્યું.
હે
હા, પૂછી લેજો લ્યો ગમે એને.
બાપુજીને કહી દઉં કાલે.
હા ભાઈ બંધ,
અરે આવ્યો આવ્યો આવ્યો,
મહિના પછી આવ્યો.
આઈ બે બે.
હવે પક્કા ભાઈ હમણાં 15 દી પેલા હતા, હું મહિના દી પછી ઈ તો બેસી જાય હેઠા, ન્યા ક્યાં કાંઈ વાંધો છે?
અરે ખુરશી લઈ લે. અરે થોડું કાળું થઈ જાહે.
એ કાંઈ બગડી નહીં જાય. બેહો તો અહીંયા આ બાજુ ઓટો ન્યા બેહવા દ્યો. હવે હાલી નીકળા તો.
મારા દોસ્તાર હોય ને થોડી આબરૂ તો રાખજે થોડી.
ત્યાં પક્કા ભાઈ હું લેવા ગયા હતા?
હે, વેસવા ગયો તો.
હું લેવા ગયા હતા? ડબલા
હા,
હે
એવા દી આવી ગયા છે. ધ્યાન રાખજો ધોરો સણો ના બગડી જાય.
નો બગડે.
કેમ આમ?
તું હું લઈ ચા લઈ ઠંડુ લઈ તું કે
ખબર તો છે, મને ચા સિવાય બીજું કઈ ફાવતું નથી.
ચા તને ફાવે આવા તડકા
હા, આવા તડકા
ઝીણી જા ચા લઈએ.
ચા તો નહીં બને.
મારી બાયડીએ જો આમ કીધું હોય ને ચા ન બને. આમ જો ચાર ધોકા તો ફાટલા માર ઘરે પડ્યા.
હા એ પણ ફાટલા ધોકા પેલા મારી વાત સાંભળો, ટાઢા પડો, દૂધ ફાટી ગયું છે ગરમીનું.
ઓલી ભે વિહાણી નથી એનું ડોયાય ને તું આજ ચા બનાય. માર
ગઈકાલ ખાડામાં પડી હતી તો દોઉં છું તોય તેમાંથી માખણ નીકળે છે.
200 કિલોમીટર થી દૂર આવ્યો હે 200.
સોડા પીવી હોય તો કે, બાકી ચા નહીં બને.
ભાઈબંધ ખબર છે ને, ચા સિવાય મને ફાવતું નથી.
હવે તું જાને જીણી, મારી આબરૂનો સવાલ હે. વાહ,
એ ઘરમાં ખાંડ નથી. હાલી નીકળ્યા છો તળ ભર તડકાના. પક્કા ભાઈ હાવ ઘરે સા નથી પાતા કે મારા ઘરે ધોઈડ આવ્યા?
આ તો અહીંયા નીકળ્યો ને ભાઈબંધ ને આ તો આવવું પડે.
ખાંડ નથી દૂધ નથી ને એમ કરી કરીને તો તું આબરૂ કાઢસ મારી.
સા નહીં બને પક્કા ભાઈ, તમારે સોડા પીવી હોય તો કયો.
હે
એટલે આ કેમ આમ કે ભાઈ, મારી બાયડી આમ કીધું હોય ને તો આ તો
બસ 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 બસ, હરવો રે હરવો રે, હું ધોકો લઈ આવું હમણાં. નો હું બને તારા આટું ચા.
અરે પાંચ દેવાની આવી મર્ડર થઈ જાય, મર્ડર કરી દે.
ઉડી જાવ આ હેલિકોપ્ટર ભેગું.
આમ જો ભાઈબંધ મુંજાતો નહીં, બીજી લાવી દઈશ તને.
હું બીજી લઈ આવ દેવો.
આ એક ધોકામાં ચા નો બનાવે તું મને કહેજે.
હા,
હું ચા બનાય.
એ પણ તમે આગળ પાછા હાટુ મને હું કયો છો?
અરે તું ચા ચા બનાય.
મને પાઇપો છે મરી ગયો.
આ પાઇપો નથી, આ લંગોટિયો ચડિયો દોસ્તાર.
એ પણ એનો સોયડો બગડી ગયો છે, ચા નથી. ચા તો નહીં જ બને, જાઓ તમે જી.
તું ચા બનાવવા, ચા બનાવવા કે નહીં?
ચા નહીં બને.
જો બકા, તારી ચા આવી જા
મરી ગયા, ચા કોઈ દી નહીં બને, જાઓ.
સમજો હવે, સમજો હવે, મારે મુંજાવું નથી, સાય નથી પીવી, પણ આ ધોકો ફાડ નાખશે ભાઈબંધ, ફાડ નાખ, ફાડી દે.
મુંજામાં નહીં ને.
મારી નહીં મરી ગયા, તારું ક્યાંય હારું ના છે.
જો ઓલો વયો ગયો, માર નાખું આજ.
ગયો ભાઈ, મરી ગયો. એ ગયો ભાઈ, મારે આટલું કવાઈ જાવ, મારા બાપની ન્યા મરી ગયા. આ મન કે મારા બાપની ન્યા વઈ જાઉં છું.
ક્યાં તારે જવું હે? અહીંયા રે.
તમારો બાપ તો વાડીએ મર્યો છે હોય.
આ જીણી,
કાલી સા હાટુ મને મારે, હું જીડી નથી રહેવું મારે આયા. મરી ગયા, તારું ક્યાંય હારું ના થાય. ગોદાર ઓલા પકોય મરી ગયો એવો.
એ ભીખા, આયા આયા આયા, કઈ બાજુ?
હું આમ જાતો તો
હા, તો આમ કી બાજુ?
ઓલી ઝીણી વહી ગઈ.
ઝીણી વહી ગઈ?
હા,
હા, ઝીણી માર ભાભી વયા ગયા એમને.
વયા ગયા. એટલે એમ નહીં, ઘરે વહી ગઈ, ઘર મૂકીને ગઈ.
તો હું તો એમ સમજો કે હાવ વયા ગયા.
ઠેલો ભર્યો એને.
હા,
એ આ ઓલો મારો દોસ્તાર આવ્યો હતો પકો.
પક્કો
હા, તે એને ચા પછી બનાવીને ન પાઈ.
પક્કા તો મારું ભંગવી નાખ્યું ઘર, મારી વહી ગઈ,
તારું ભંગી નાખ્યું. જો કઈ તો એની નીતિમાં જ કચરો નથી ને પકાની.
બેયના ઘર ભંગવી નાખ્યા હે.
એટલે મારા તો હાવ મમરા ભરી દીધા.
અરે મારી ઘરવાળી વહી ગઈ છે.
ઓહો,
આપણે એક કામ કરી,
હવે પાછી ઝીણી આવે એમ નથી
ઝીણી આવે, ઝીણી ભાભી નો આવે તો કઈ નહીં, આનું આપણે ઘર ભંગવી નાખી.
પકાનું.
હા, એને આપણા બેના ઘર ભંગાવ્યા હે ને, હવે આપણે એનું ઘર ભંગવી નાખી.
હવે એવું કઈક કરવું. હા હા, એક કામ કરી તો આપણે અહીંયા ચા પીવા જાય.
હાલ ભીખા, ચા ન્યા પીવા જઈ. એ કઈ બાજુ પકલા, કઈ બાજુ?
હે, હવે આપણા થાંભલે આંકડી મારવા જાઉં છું.
અરે અમે આવ્યા હે ચા પીવા,
હા, ચા પીવાની છે.
હો,
ચા પીવા આવ્યા ચા.
ચા પીવા ક્યાં પણ?
હા,
તું ચા પા ઘરે. હવે તું તો અમારી ઘરે ચા પી ગયો બે ત્રણ વાર.
અલ્યા ભાઈ, ઓલા સોમા દાદાની હોટલ રહી ને, એક નંબર ચા બનાવે, એક નંબર.
હા,
અમે
તે મારે એક નંબર નથી પીવી ચા હોટલની, આ ઘરવાળીની જ ભાવે.
હોટલની ચા અમને નો ભાવે,
હાલ તું ઘરે પા,
ઘરની ચા જ અમે પીવો.
ઉભા રહ્યો, આમ જો હું કહું, ઓલી આ ખૂણા પર હોટલ થાય
હોટલની ચા જ નથી પીવી.
કાંઈ નથી કેવું. હાલ તું પકા ઘરે આય.
પણ હું આકરી મારવા જાઉં.
અરે અરે તું મારે તારી ચા પીવી છે. તું મને ચા પા યાર.
અલ્યા હા, ઉભા રહ્યો તો ખરા. તમે ઉભા રહ્યો, હું જોતા હું ઓલી ઘરે શેક નથી.
હા જોતો યાર.
ગયા હજી આવ્યા ને લાઈટ વગરનું કે ગમતુંય નથી. ક્યારે આવશે આ? ખબર નહીં પડતી હોય ને. હવે જાઉં હું ઘરે. કેટલી વાર લાગે પણ?
આ વા થોડો લેવા જાવ, વાર નો લાગે આમ તો જો.
પણ કેટલા વાગ્યા ઈ તો જોવો.
તને હું કહું,
હું
મારા ભાઈબંધ આવે છે ચા પીવા,
આવે તો શું છે?
ચા બનાવી દે કે
નહીં, નહીં બને ચા.
આમ જો બનાવી લઈ ને.
નહીં બને ચા. તમે તો માર ખાવશો પણ નક્કી તમારા ભાઈબંધ માર ખાય છે એવું લાગે છે મને.
આ એક ફેર બધું સંભાળી લેજે ને,
નહીં સંભાળાય.
મારી આબરૂનો સવાલ છે ગાંડી.
નહીં થાય.
એક ફેર જાતું કરી, એક ફેર તો જવા દે. આમ જો બધા લુગડા ધોઈ નાખી, વાસણ ધોઈ નાખી, ઓલું ગાયનું વાસીદું કરી નાખ્યું.
કેટલા દી લગી કરશો?
હાથ દી લગીન કરી,
હું પકલાનું હાલતું નથી. સાર ધોકા ફાડ નાખ્યા. મારી ઘરે આવ્યો તો ને એની બાયડીના એક મારો હોત ફાડ નાખ્યો.
હે
તો હાલતું જોઈ ને યાર ગાંડા.
ને ડાઉટ છે કઈ, હાલતું નથી લાગતું.
પાહે પાહે ચા.
બાપા હે
હા હમણાં આઈ છે બારો.
આઈ છે જોઈ હવે પકલો આવે છે કે નહીં. આટલી બધી વાર લાગે નહીં હો પકલાને,
બહુ વાર લાગી.
પાકું ને?
હાથ દી લગીન પાકું.
હા, વાંધો નહીં, બોલાવતા જાઓ.
સારું લે, બોલાવતો હો.
હા, જાઓ.
વાર બહુ લાગી.
આ આવ્યો.
હા હું છે?
છે ઘરે?
આવતી હશે લા, બનાવતી હશે ચા.
ના ના, મારા ઘરના છે ઘરે.
એ
હા, બાકી આમ તો ચાર ધોકા ઓલા ખબર છે ને?
જોયું ને આ પકલો.
હે વાહ વાહ, હાલો ચા પીવા જાય પકલાની ઘેરે.
હા હાલો, ઉઠે, ઊભી થા, ઊભી થા ને.
ચાર ધોકા, ચાર ધોકા નો મહેમાન.
હા ધોકા, વાહ પકલા વાહ.
બે ને ભાઈ તું બે ને મારી હારે કેદી બે.
હા હા, બેહું. ક્યાં ગઈ? બહાર આય તોય, બહાર આય.
ચાર ચાર એક મારો.
હા પાંચ
એ આ ડોકું કાઢ તો ભાઈ.
હરવો રે ને ભાઈ, હરવો રે ને ભાઈ.
બેસ ભાઈબંધ, તું બેસ. આમ જો દેખાડું ઓલા ચાર ધોકા ખબર એ બે મને.
દર વર્ષે તારી ઉપર ગાંડા બે.
બે બે પકલા બે.
ચા આવે હે ને?
હા, આવે જ તેને.
પકા, એક મારો પાંચ.
હે?
પાંચ ધોકા.
એક પાસ આને અડધો ફડધો પાડ નાખ્યો.
આને અડધું ફળ નાખ્યું.
એ મને પછી શું છૂટું હોય?
વહી ગઈ.
આની તો ગઈ,
પછી તમારે
મારી ગઈ, હાવ ગઈ.
બે પાછી વહી ગયા.
એટલે આયા, એટલે તમે આયા ચા પીવા આયા લાગો છો એમ ને?
હા,
એય, ક્યાં ગઈ? બહાર આઈ તો.
હું છે પણ?
સા મેક તો જાતો હટ. 2 મિનિટમાં ચા તૈયાર થઈ જાય પડે, જા હટ.
યા. ચોરસ નથી પણ અહીં અંદર આવો.
બોલાવે ભાભી.
બેસજો.
બે થાય ભાઈ, ગાય જે ચા લઈ.
આ બેઠા આપણે તો.
ચા લઈને આવી
અરે તરત બને ને કામ દો શાર.
ચાર ચાર
આવું.
ચા નથી પીધી.
બધી મારે ખાવાની.
બે નથી પીધી ચા તો.
આ કેટલાની પી આપણે ઈ એને પાછું 15 ભેહુંનો તબેલો છે.
આઈ જે પીવી. વાત.
એ પડી, ભાભી ગઈ.
4 ને 2 6.
છ છ
ઓ ધોકા.
આવે છે ચા.
હા, થોડીક વાર લાગે.
કાંઈ વાંધો નહીં, અમે ચૂલો હરગાવે ને વાર લાગે. આપણે થોડા કઈ ગેસ વાપરી.
ઓય, હટ, સા મેક લો. બાકી તને ખબર છે ને મારા મગજ.
અરે પણ
હરવો રે, હરવો રે મારા ભાઈ. બહુ પછી ભાભી ઉપર સારું નહીં ખાવાનું.
ભૂકી ખૂટી ગઈ છે.
ઓકી સા
હા હા, ખૂટી ગઈ છે, લઈ આવો હાલો.
કેમ આમ થાય? ખાંડ નથી, ભૂકી નથી.
બધું રે આમને આમ જો ખબર શાર
ચાર છ છ.
છ
8
અરે
વજન પડે.
વજન પડે હો ભાઈ.
ગર્વ હો આની ઉપર.
ભાઈબંધ હો.
હમણાં આવી જા ચા.
આ પી નાખો. 8
આઠ.
8 ધોકા જીકી દીધા એને.
ઓ તો આજ ઘરવાળી એની ગઈ મને એમ લાગે.
લાગે એવું.
હવે હે ચા
હા હા, આટલી ભૂકી.
બેવડો બેવડો કેમ હાલે?
હે, એ થોડીક ઘવડ આવતી હતી.
બેવડો બેવડો એવું હે? મારો ભાઈ દવાખાને જઈ આવાય.
હમણાં ચા આવી. ક્યાં ગઈ? ઓય, હટ, ચા બના દે. આમ જો ખબર છે ને?
હરવો હરવો હરવો
શાર શાર
હારું.
હું રાયડું નાખો છો, દૂધય નથી.
ઓલા ફ્રીજમાં હશે, લાવો આવું કાઢ દઉં.
કાઢી જો હાલો.
બકા,
અલ્યા ભાઈ, અલ્યા બનશે સા, ખબર છે ને?
કેટલીક વાર લાગશે હવે?
મુંબઈથી લઈ આવ્યો.
આને ખાંડમાં નથી ખબર, ભૂકીમાં નથી ખબર, દૂધમાં નથી ખબર પડતી.
એટલે ભાઈ હું ગોતી દઉં, ચા બનાવી નાખશે તમ તારે.
એવું લાગે ચા હવે
હોય ને યાર. 9 9 9 9 ફાડી નાખ્યા.
નવ ધોકા.
11 12.
હા,
આજ તો ગઈ કરવાની.
જીકી જ દીધા.
ચા જ નથી પાતી.
મને કઈક શંકા છે, જવું પડે યાર.
એવું હે ભાઈ યાર, પક્કા ઉપર ભરોસો હે યાર.
હા, કેમ કે આટલા બધા ધોકા ચા બને છે કે ધોકા કેમ મારે?
હાલજી જોઈ આવીએ. પક્કા ચા.
હું આ ચા નથી, આ શું છે? આ જીવે હે કે શું છે?
ભરત, તારી બાયું ગઈ, આની તો આઈ ગઈ.
આપણે રહી નહીં, અખંડ નો રહેવાય.
હાવ હે આ બેન એક થઈ ગયા.
તમે હું જોવો છો અહીંયા?
આ ભાભી જ માર્યો લાગે.
લાગે છે એવું જ. આપણે ગણતા હતા ને 1 2 4 8, આ 12 ધોકા આને નાયકા લાગે છે.
ચાર, આ તો ઊંધું થયું. આઈ
આપણે એનો રહેવાય ને કે આપણને જીતશે હો.
હવે તમે સરકો ને તમારે આ ડાન્સ થાય છે.
ના ના ભાભી જાય છે અમે.
આ નીકળો. નમસ્તે, હું હેતુ ઠાકોર.
નમસ્તે, હું પકાજી ઠાકોર.
નમસ્તે, હું છું ભીખાભાઈ પટેલ.
નમસ્તે.